લોકો કહે છે કે પ્રેમમાં દગો મળે છે.
તો તને શું લાગ્યું, પગાર મળે?
अरे कौन भौंक रहा है ये बदतमीज? निकलो बाहर निकल।
નો વાત કરી હું વિશાલભાઈ કયું નો એને જોવર્યો, કયું નો વાત કરીને આગો વયો ગયો છે.
ઈ છોકરી હામો ગાંડો થઈ ગયો.
એક વાંદરો ઓલો વાંદરો તો જો ઝાડવા માથે સડી ના.
ઈ એવો છે, બે હરખા જ છે આપણી ગેંગમાં.
આ દાંતીઓ હે મસ્તીનો, માથું ઉડાવી લો વિશાલભાઈ.
વરાવી દીધો.
આપણે જાવું હમણાં ફરમાઈશ વિડીયો બનાવો. ક્યાં જાવ?
હા, જાય હાલો. આમ આગળ દરિયે બાજુ.
ક્યાં જાવું? આ બે શર્ટ તો સ્પેશિયલ અલગ અલગ શર્ટમાં બનાવો આપણે.
અલગ અલગ હાલો જઈએ.
ચાલો.
જોઈ શકો છો ગાઈસ, આ જઈ રહ્યા છે બે વિડીયો બનાવવા અને બીજા બે વાંદરા છે એ ટૂંકમાં વિડીયો અટાણે ફોનમાં છોકરીઓની સામે વાતો કરે છે. એને તમને બતાડું, ઉભા રહ્યો.
તો આ આપણી ગુફા.
જો આ ગુફા છે, એ ગુફા જોવા જઈ રહ્યા છે. ચાલો ચાલો, ગુફા બતાડો મને, ગુફા કયા છે?
હાલો હાલો, આવતા આવતા રહ્યો, આવતા રહ્યો, આપણી ગુફા.
વિશાલભાઈ ઉભા રહ્યો, હું આવું, મારો ફોન કપાઈ ગયો.
ઓકે, જો આ સુરજભાઈ જઈ રહ્યા છે એ ગુફા જોવા, જોઈ શકો છો. જો જઈ રહ્યા.
આ દક્ષભાઈ તમે પણ આવ્યા.
જો રવિભાઈ, આપણા સુરજભાઈ, તમને આ લાકડા વિશે કઈ અનુભવ? આ આપણા ચંદનના લાકડા છે, કેના? ચંદન.
ઓલા ટીવીમાં ઓલા પુષ્પરાજ નો પિક્ચર આવ્યું તો ઈ લાલ ચંદન.
હા, જો એ આયા જ પિક્ચર બન્યું તું એલા.
ઓહો, મને તો ખબર જ નથી, બાકી પુષ્પાભાઈ મળવા આવે જ હું તો.
આમ જો આયા બધી આ ચંદનના લાકડા છે, અહીંથી જ ખટારો ભરાઈ ગયો તો નાખો તો, અરે નાખો દરિયામાં.
ઓહો, મને કહેવાય ને હું એકાદ ઉપાડી જાય. હે,
હા, બધા ઈ જ છે એલા લાકડા.
તો તો આપણે એકાદો ખટારો ભરી જાઓ વિશે વિજયભાઈ
અરે સુરજભાઈ, આ લાકડા બહુ ચંદનના હે ને આ જ ખટારો ભરવામાં. આમ જો, આમ જો ઓલા.
ઉભા રહ્યો, મારે
अरे कौन भौंक रहा है ये बदतमीज? निकलो बाहर निकलो।
लाखों कमाएंगे,
ઉપડે મને જોવા દ્યો.
ઘરે લેતો જાઓ.
कमायला बाबू भाई असं डायरेक्ट।
અરે આ બહુ બારવામાં બહુ કાવા આવે, પા ચંદન ના હે.
ઓહો, તો તો કેટલા કરોડમાં વેચા છે આ બધું.
આમ જોવો, અહીંથી મશીન મારી દીધું.
ઓહો, એટલે પાછું ઉભી જાય એટલે.
હા, તો હાલો આપણે હવે જઈએ દરિયા કાંઠે, ત્યાં ચંદન નો ખટારો ડૂબેલો હોય ને જોવા જવું હોય મારે.
હાલો હાલો જઈએ, હાલો.
હાલો,
આપણને ચંદન નો ખટારો મળી જાય તો પછી આપણે શું કરું?
આપણે તો તો
लाखों कमाएंगे, राजा की तरह रहेंगे।
કરોડપતિ બની જાઉં. આમ જો અમારી વાઈ હે, વાઈ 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 જોઈ તમે?
ના ના, કોઈ દી નથી જોઈ.
હા, અમારો કૂવો છે, અહીંયા પેલા ગળી ગયો તો.
ઓહો,
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો. આજ અમારો કૂવો છે દક્ષભાઈ, તમે જોયો? અહીંયા જ અમારો ખટારો કરી ગયો હતો દક્ષભાઈ.
ઓ પુષ્પા રાજે આયા જ ખટારો ઘાયલો તો.
હા, અહીંયા જ કરી ગયો તો. અટાણ જો આ નિશાન, ટાયર ના નિશાન જોવો તમે.
હા
હા, હાલો તમને આગળ ઘણું બધું બતાવવામાં આવશે.
સાચી સાહેબ દેખાડો જઈએ.
આપણે જંગલમાં સ્પેશિયલ રખડવા આવ્યા, સિંહ જોવા મળશે હમણાં તમને. સિંહ પણ બતાવીશું.
વિજયભાઈ, ખટારો મળી જાય પછી પોલીસ વાળા લઈ જાય તો
હા, કોઈ ના.
મન તો બીક લાગે છે વિજયભાઈ.
આ કોણ છે?
આ તો આપણો નવો ભાઈબંધ હે ને તમારો,
હા,
તો પછી હું તો બોલાવતોય નથી આને.
કેમ ભાઈ આ ઓળખ છે ને તમે તમારા ગેંગ માંથી કાંઈ ગયો કરી.
ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને એક શાયરીમાં સંભળાવું.
હા હા, બોલો બોલો.
વિજયભાઈ, તમે જેને તમારો ભાઈબંધ માનો છો ને એ અમારી ગેંગ માંથી કાઢેલો એક ભડવો છે, ભડવો.
હા હા, વાહ ભાઈ વાહ. હા મોગ, હા હા.
હાલો હવે આપણે ખટારો ગોતવા જાય. જવો વિશાલભાઈ, આ હે ને ધરમનું કામ કરવા આવે માણસો, એટલે રોજ માણસો આમાં હે ને પાણી ખાવાનું ને બધું નાખી જાય છે.
હા, તો સાચી વાત છે, તો નાખી જવાય આમાં.
વિજયભાઈ, આપણે પણ ધરમનું કામ ચાલુ કરવું પડશે.
આપણે કરવું જ છે. આમ જો, આમાં સવારના પોરમાં કાયમ પાણી ભરી આવીને જો એક આમાં નાખવાનું, બે ઓલી સાઈડ છે, એક આ બાજુ છે, બીજી આ બાજુ છે. આમાં હે ને જો આમાં સ્પેશિયલ સુરજભાઈ શું નાખવાનું છે ખબર તમને? ચણ.
ત્રણ
આમાં સ્પેશિયલ પાણી, અહીંયા ચકલા પાણી અને ચણ પીવા આવે.
વિજયભાઈ, પણ આપણે આટલી બધી મહેનત કરીએ છે, ધરમનું કામ કરીએ છે, પણ આપણા પબ્લિક માને તો ને.
અરે પબ્લિક નો સપોર્ટ ફૂલ છે આપણી પાછળ.
પબ્લિક કઈ સપોર્ટ જ નથી કરતી. આપણે હજી હજી સુધી ટ્રેન કે નથી થયા.
અરે થઈ જશે, થઈ જશે.
હાલો આપણે.
એક લાઈક એન્ડ શેર કરી દેજો.